નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ નગરપાલિકા વિસ્તારમાં વાવડી ફરિયા પાસે આવેલ મોટા તળાવની બ્યુટિફિકેશનની કામગીરી આશરે એક વર્ષ ઉપરના સમયથી છ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે ચાલી રહેલ છે. જે કામગીરીમાં વીજ પુરવઠાની જરૂર પડતા કોન્ટ્રાક્ટર દ્વારા નગરપાલિકાના સ્ટ્રીટ લાઇટમાંથી જોડાણ કરેલ નજરે પડ્યું. આમોદ નગરપાલિકા વિસ્તારમાં મોટા તળાવ બ્યુટિફિકેશનની કામગીરી છ કરોડ પચાસ લાખ જેવી મોટી રકમની કામગીરી ચાલી રહેલ છે. જે કામગીરીમાં વીજ વપરાશ માટે કોન્ટ્રાક્ટર દ્વારા ડીજીવીસીએલમાંથી જોડાણ લેવાના બદલે નગરપાલિકા સ્ટ્રીટ લાઇટના વાયરમાંથી વીજ જોડાણ લીધેલ મીડિયાકર્મીના કેમેરામાં કેદ થયેલ હતું. જે અંગે સ્થળ ઉપર હાજર કોન્ટ્રાક્ટરના માણસને પૂછતાછ કરતા જણાવેલ કે અમોને ચીફ ઓફિસરે કહેલ છે. મીડિયાકર્મી આમોદ નગરપાલિકા ચીફ ઓફિસરને પૂછતા જણાવેલ કે મેં સ્ટ્રીટ લાઇટ ઉપરથી કનેક્શન લેવા માટે પરમિશન આપેલ નથી. જેથી આજ રોજ તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ તાત્કાલિક ચીફ ઓફિસરે કઢાવેલ હતું. આમોદ નગરપાલિકાના આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાથી નગરનું સ્ટ્રીટ લાઇટનું વીજ જોડાણ ડીજીવીસીએલ દ્વારા બિલ ભરપાઈ ન કરતા હોવાથી કાપી નાખવામાં આવે છે અને નગરજનો ચારથી પાંચ દિવસ અંધકારમાં રહે છે. તો આ કોન્ટ્રાક્ટર દ્વારા વપરાતું સ્ટ્રીટ લાઇટમાંથી લીધેલી વીજ જોડાણ તથા જેના કારણે દિવસ દરમિયાન પણ ચાલતી લાઇટો તેમજ કામગીરી ચાલુ થયેલ તે દિવસથી લઈ આજ દિન સુધી સળિયા કાપવાથી લઈ તમામ પ્રકારની ચાલતી મશીનરીની વસૂલાત નગરપાલિકા કરશે કે નહીં, કે પછી નગરપાલિકાની આર્થિક પરિસ્થિતિ નબળી વધુ બનાવશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આમ તો આમોદ નગરપાલિકા દ્વારા નગરમાં વેરા વસૂલાત માટે નગરપાલિકા દ્વારા નગરમાં વેરા વસૂલાત માટે નગરપાલિકાના તમામ કર્મચારીઓ કામે લગાવી વેરા વસૂલાત કરાવે છે. તો નગરપાલિકાના મુખ્ય અધિકારી આ કોન્ટ્રાક્ટર સામે શું પગલાં ભરશે એ જોવાનું રહ્યું. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.